મેં કીધું ધક્કો નહીં ખાતા, હું પચીસ તારીખે ગાંધીધામ આવું છું ત્યાં મને આપી દેજો. એટલે ગાંધીધામ જ્યારે પચીસ તારીખે આવ્યો ત્યારે મને કાર્ડ આપ્યું. એટલે મેં કીધું આમાં સૌથી યોગ્ય સમય અથવા યોગ્ય દિવસ કયો મને આપવા માટે, મને કયો એ દિવસમાં હું ગોઠવું. આજે દસ તારીખ મને કે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ મહોત્સવ છે, તે દિવસે તમે હાજરી રહ્યો એવી અમારી લાગણી છે. એટલે મેં કીધું વાંધો નહીં, પહોંચી જઈશ. ને તેને કારણે આજે હું આવેલો છું. રસ્તામાં આવતા તો વિચાર કરતો તો હું આ જગ્યા ઉપર પહેલી વાર ક્યારે આવ્યો એમ, ત્યારે યાદ આવ્યું પચીસેક વર્ષ પહેલાંની વાત છે. આપણે ધરતીકામમાં આવ્યો હતો તે વખતમાં હું અહીંયા આવ્યો હતો અને યાદી આપવા આવ્યો હતો કે તમારી દીકરીઓ જે અમારી પાસે છે તે સલામત છે ને, ત્યાં ચિંતા કરવા જેવું કાંઈ નથી. પણ તે વખતનું આ અલગ નામ હતું ને હવે તો નામ પણ બદલાઈ ગયું છે. પણ સરસ નંદગામ, ગોકુલ, યશોદાન, આપણે લાગે કે સંસ્કૃતિ હજી જીવે છે આપણી. આજે આવતો હતો ત્યારે વિચાર કરતો હતો કે પચીસ વર્ષની અંદર આ વિસ્તારમાં કેટલો ફરક પડી ગયો છે. સમૃદ્ધિ, સંપત્તિ આમ તો ઘણી બધી આવી ગઈ દેખાય છે. નાની ઉંમરના માણસોને ખબર જ નહીં હોય દુષ્કાળ શું છે અથવા નબળું વર્ષ આવે ત્યારે શું કરવું એમ. ધરતીકંપના વર્ષ બહુ સારા આપણે આવ્યા એટલે આપણે સદ્ધરતા ઘણી આવી ગઈ છે. અત્યારના યુગમાં ત્રણ વસ્તુની જરૂર છે: સત્તા, સંપત્તિ ને શિક્ષણ. સંપત્તિ ઘણી આપણી પાસે આવી ગઈ છે, સુખી ઘણાય થઈ ગયા આપણે હતા ને અત્યારે જોવા બેસીએ તો આપણી પાસે ઘણું આવી ગયું છે. પણ સંગઠનનો ક્યાંક હજી અભાવ કે આપણો ક્યાંક દેખાય છે ને સંગઠનના અભાવને કારણે સત્તા પ્રાપ્તિમાં ક્યાંક આપણે ટૂંકા પડીએ છીએ. આ લોકશાહી દેશની અંદર આપણે જીવીએ છીએ ને લોકશાહી દેશની અંદર હિસાબ માથાનો થતો હોય છે. કેટલા માથાઓ છે, કેટલા ભેગા છે, કેટલા સંગઠિત છે, કેટલા પેટીએ પહોંચે છે અને કેટલા બીજાને પહોંચાડી શકે છે, તેની પાસે સત્તા આવે છે.
આપણી પાસે સત્તા હોવી જોઈએ તો સત્તા કોની પાસે જાય તે નિર્ણય કરવાનો અધિકાર જો આપણી પાસે હોય તો આપણો વિકાસ વધી શકે છે. એટલે આપણી ઘટ છે ને ક્યાંક આપણે ધ્યાન રાખવું પડે એમ છે, સંગઠિત થાય અને સત્તા તરફ આગળ વધીએ એવું ધ્યાન રાખ્યા રાખજો. ને આ બધી વસ્તુ ઉપર સૌથી મોટું શિક્ષણ આવે છે. શિક્ષણ એટલે કે શિક્ષણ હશે તો સંપત્તિનો ઉપયોગ મને ક્યાં કરવો તેની સમજ આપણી પાસે આવશે. શિક્ષણ સૌથી મહત્વનું છે. ને શિક્ષણ હશે તો સત્તા પ્રાપ્તિ થયા પછી પણ સત્તાનો ઉપયોગ મને ક્યાં કરવો, કેટલો કરવો તેની ખબર પડી શકે છે. એટલે શિક્ષણ સૌથી મહત્વનું છે. તમારા ગામની હું નાની મોટી પૂછપરછ કરતો તો મને ખબર, મારા ધ્યાનમાં એવી વાત, આપણી પાસે ગૌશાળા સરસ છે ને ગાયોની સેવા સારી કરીએ છીએ, પણ જેટલું ગાયોનું ધ્યાન રાખીએ એનાથી વિશેષ ધ્યાન આપણે આપણી દીકરીઓનું શિક્ષણનું પણ ધ્યાન રાખવું પડે એમ છે. એકાદ વર્ષ પહેલાં હું આવ્યો હતો આપણી આદિપુરની સંસ્થાના ફાળો કરવા માટે. મને ત્યારે બોલાવ્યો હતો, મને કે જવાહરભાઈ આપને આવવાનું છે, તમારા પ્રમુખ સ્થાને ભેગું બધાને કરવાના છે અને તમને પૈસા પણ જરૂર નથી, પૈસા ભેગા કરી દઈએ. પછી ત્યારે આપણે ફાળો કર્યો હતો, ફાળો ઘણો સારો થઈ ગયો હતો, પછી કામ પૂરું નથી થયું. મારી ઈચ્છા છે તમે કામ વહેલું પૂરું કરો. કિરણભાઈ ક્યાંય છે કે નથી ક્યાંય? ને ઘટે તો ચિંતા નહીં કરતો, બેઠો પેથલજી બાપા દીકરો જીવે છે હજી, એટલે ક્યાંય ઘટે હું ધ્યાન રાખજો, ન રાખે સારામાં સારું બને ને એવું સારું બનાવો જેને કારણે તમને દીકરી મારી પાસે ન મોકલવી પડે. હજી પણ મારી પાસે બસો અઢીસો દીકરીઓ છે કચ્છની, તો ધ્યાન રાખજો, કાળજી રાખજો, જ્યાં જરૂર પડે ત્યાં કહેજો. અમારી ઓળખમાં તમે બધા આવો છો. મને કોઈ પૂછે જવાહરભાઈ કોણ, તો મારી ઓળખમાં એમ કહેવામાં આવે કે પેથલજી બાપાનો દીકરો છે, આયર સમાજનો દીકરો છે, અમારી ઓળખમાં તમે આવો છો. એટલે અમારી પણ ફરજમાં આવે છે તમારું ધ્યાન રાખવું, તમારી કાળજી રાખવી, જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં અવાજ કરજો, અમે હાજર રહેશું એવી અમે પ્રાર્થના સાથે બેસું. આ બધાયનો ખૂબ ખૂબ આભાર.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.